દેશ અને દુનિયામાં જળ, જમીન, હવામાં થતા વિવિધ પ્રદૂષણ થકી પૃથ્વી ગોળાનો તાપમાન એકાંતરે વધી રહ્યું છે. દર વર્ષે ગત વર્ષ કરતાં ઉનાળો વધુ આકરો બની રહ્યો છે. દેશમાં કેટલાક વિસ્તારોમાં રેકોર્ડ તોડ બાવન ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જેના કારણે પર્યાવરણ વિજ્ઞાન જગત અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. પૃથ્વી પર પર્યાવરણને સમતોલ કરવા વધુ વૃક્ષો વાવવા જરૂરી બન્યા છે. જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, Bharuch વન વિભાગ અને નંદેલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજરોજ નંદેલાવ ગ્રામ પંચાયત સામે આવેલ તળાવની પાળે પચાસથી વધુ છોડાનો વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને નંદેલાવ ગ્રામ પંચાયતના હોદ્દેદાર અને સભ્યો દ્વારા પત્રકાર સ્વર્ગીય બાલકૃષ્ણ પાંડેને દુઃખદ નિધનના સમાચારને લઈને બે મિનિટનું મૌન ધારણ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ત્યારબાદ તળાવની ફરતે વિવિધ છોડોને લઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગામના મહિલા સરપંચ લક્ષ્મીબેન ચૌહાણે જણાવ્યું હતું કે આસપાસ રહેલ વૃક્ષોને પોતાનો એક બાળક સમજી તેનું જતન કરવું જોઈએ, કારણ કે આ જ વૃક્ષો તમારા બાળકોને સ્વસ્થ જીવન માટે પૂરતું ઓક્સિજન આપે છે. ડેપ્યુટી સરપંચ પ્રકાશ મેકવાન એ જણાવ્યું હતું કે ગુરુ અને શિષ્યના એકબીજાને આપવામાં આવતા માન સન્માનની ભાવનાને લઈને ગુરુ પૂર્ણિમાના દિવસે વૃક્ષારોપણ કાર્યક્રમ થકી સમાજમાં એક ઉદાહરણ પૂરું કરવાની કોશિશ કરવામાં આવી છે. નંદેલાવ ગામના જાગૃત નાગરિક ફારૂક પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષે પણ નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે છોડોનું જતન થતાં તે વૃક્ષ બની રહ્યા છે. Bharuch વન વિભાગના ફોરેસ્ટ અધિકારી દાભીએ જણાવ્યું હતું કે જાગૃત નાગરિકો અને સરકારની કોશિશને લઈને વૃક્ષોની વાવણી વધી છે અને લોકોમાં વૃક્ષોનું મહત્વ વધ્યું છે. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, નંદેલાવ ગ્રામ પંચાયતના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નીરુબેન આહિર, સુરતની સિંહણ પત્રકાર. આજે નંદેલાવ ગ્રામ પંચાયતના અમે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને ગ્રામ પંચાયતના સભ્યોનો ઉત્સાહ તેમજ સરપંચશ્રી અને ગામ લોકોનો ખૂબ આનંદ મળેલો છે અમને. સાથે સાથે ગયા વર્ષે પણ જે અમે વૃક્ષારોપણ કર્યો હતો અને એનો નજારો તમે સૌ લોકો જોઈ રહ્યા છો. તો વૃક્ષારોપણનો કાર્યક્રમ ખરેખર દેશ હિતમાં ખૂબ સારો છે. જેવી રીતે જીવન જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે, તેવી જ રીતે આપણી આબોહવાને શુદ્ધ કરવા માટે, ઓક્સિજન કરવા માટે વૃક્ષારોપણની પણ જરૂર પડે છે. જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ કે મા કે નામ એક વૃક્ષ વાવો, જેનો એક સૂત્ર છે એને સટાટ કરી રહ્યા છે. અને આગામી દિવસોમાં પણ આ જ વૃક્ષ નીચે પરંપરાગત અમારું સક્રિય સક્રિય પત્રકાર સંઘ તરફથી પ્રોગ્રામો થશે એની હું ખાતરી આપું છું. આભાર.